આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. વર્તમાન પરિસ્થિતિની અંદર ચારે બાજુ વૈચારિક પ્રદૂષણ ફેલાયું છે, ત્યારે માણસ માનસિક રીતે, આત્મિક રીતે અને શારીરિક રીતે પોતાના ચિંતનથી નિર્બળ બનતો જાય છે. ત્યારે એની અંદર જો કોઈ સંસ્કાર આપવાવાળું હોય, શક્તિનું સ્તોત્ર પૂરું પાડનાર હોય, તો એક નારી શક્તિ છે. આજે આપણે એક એવી દીકરીને મળવા જઈ રહ્યા છે કે જે પોતાના જીવનની અંદર કંઈક બનવાની તમન્ના સાથે એ અત્યારે પોતે એક એવો દ્રઢ નિશ્ચય સાથે પોતે પોતાના જીવનને આગળ વધારવા માટે પોતે પ્રયત્ન કરી રહી છે અને એ પણ યુગ ઋષિ વેદમૂર્તિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી ના સાહિત્યને પોતાના જીવનનું અંગ માની અને એ વિચારોને જન જન તક ફેલાવવા માટે, નારીની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા માટે એ પોતે પ્રયત્નશીલ છે. તો આવો આજે આપણે એવી એક શક્તિ મળીએ અને એમને પૂછીએ કે વર્તમાન પરિસ્થિતિની અંદર નારીએ વ્યક્તિ નિર્માણ માટે, પરિવાર નિર્માણ માટે, સમાજ નિર્માણ માટે, રાષ્ટ્ર નિર્માણ માટે અત્યારની મુખ્ય આવશ્યકતા કઈ છે, જરૂરિયાત શું છે, એ વિશે જાણીશું. તો બેન, આપનું નામ?
vaishaliba Raul.
આપ કેટલું ભણેલા છો?
મેં બીકોમ અને ત્યારબાદ એમકોમનો અભ્યાસ કરેલો છે અને અત્યારે સિવિલ સર્વિસીસની તૈયારી કરી રહી છું.
ખૂબ સરસ. કેટલા વખતથી મિશન સાથે જોડેલા?
મિશનથી તો નાનપણથી જ જોડાયેલા છીએ. મિશનથી તો નાનપણથી જ જોડાયેલા છીએ, તો એમ કહીએ તો બોર્ન થયો ત્યારથી જ આમાં છીએ અમે.
હમણાં જ કાર્યક્રમ ગયો, એની અંદર આપે કહ્યું હતું સ્વાધ્યાય, સત્સંગ, ચિંતન, મનન, એના દ્વારા આત્મવિકાસ કરવો જોઈએ.
જી.
અને વર્તમાન સમયની અંદર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા જે યુગ નિર્માણ સત્સંકલ્પ, જેને આધ્યાત્મિક સંવિધાન કહેવામાં આવે છે, તો એના વિશે આપ શું કહેવા માંગો છો?
જી, હું પહેલા તો gayatri મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જય ગુરુદેવ બધાને. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બધી જ બાજુ જે નેગેટિવિટી જે ભરાઈ ગઈ છે, તો એના માટે સૌથી મહત્વનું છે એ છે આ આપણું આધ્યાત્મિક સંવિધાન. તો એ છે કે અત્યારે સૌથી વધારે મહત્વનું છે કે બધા જ પોતાના જીવનમાં જે હું જે કહેવા જઈ રહી છું કે જે પાંચ વસ્તુ જે આપણા જીવનમાં આપણે લાવવી જોઈએ, જે આધ્યાત્મિક સંવિધાન જે આપણને કહ્યું એ પ્રમાણે જે 18 સત્સંકલ્પ છે, તો એ કઈ રીતે આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ. તો એમાં છે કે પહેલું છે સુમિરન, બીજું છે સત્સંગ, ત્રીજું છે સ્વાધ્યાય, ચોથું છે સેવા અને પાંચમું છે સમાધિ. તો આ બધી જ વસ્તુ છે જેના દ્વારા આપણે વિચાર ક્રાંતિ અભિયાન લાવી શકીએ છીએ. અત્યારે ભણતર બહુ વધી ગયું છે, બધા પાસે ભણતર છે, પણ જે કહેવાય છે કે ભણતરની સાથે સાથે આપણી જે આધ્યાત્મિકતા જ્યારે ઊંચી થાય છે ત્યારે જ મગજ અને જે વાતાવરણ છે તેમાં જે દૂષણ ફેલાઈ રહ્યા છે. આપણે અત્યારે જોઈએ છીએ કે હમણાં જ આપણા પહેલગામમાં ટેરરિસ્ટ એટેક થયો, દુષ્કર્મનું જે આચરવામાં આવે છે, ડ્રગ્સના કેસીસ બહુ બધા વધી ગયા છે, વ્યસન આટલા બધા વધી ગયા છે. તો આ બધું કેમ થાય છે? કેમ? કારણ કે જે આપણે દેશનું સંવિધાન તો વાંચ્યું છે અને જેનું અમલ લો દ્વારા થાય છે, પણ આ જે આધ્યાત્મિક સંવિધાન જેનો અમલ કોઈ એના માટે કોઈ લો નથી બનેલો, જે આપણે પોતાના આત્મસુધાર માટે કરવાનું હોય છે. તો એમાં ઘણા જે 18 સત્સંકલ્પ આપણને આપ્યા છે, તો એ માણસને જ્યાં ગુરુદેવે બહુ સારી વસ્તુ કીધી છે કે મનુષ્ય મેં દેવત્વ કા ઉદય ઓર ધરતી પર સ્વર્ગ કા અવતરણ. તો એ દેવત્વનો ઉદય કેવી રીતે થશે? તો એ આ 18 સત્સંકલ્પ છે. આપણે કહીએ છીએ કે આપણે માળા લઈને બેસી રહીએ, યજ્ઞો કરીએ, પણ એ બધું જ મહત્વનું છે, પણ એની સાથે સાથે આપણે જીવનમાં આપણો વ્યવહાર કેવો કરીએ છીએ. જે આમાં એક બહુ સરસ વાત કરીએ છીએ કે આપણે બીજા સાથે એવો વ્યવહાર ન કરીએ જે આપણને પોતાની માટે પસંદ નથી. તો આજે આપણે કોઈની જે બી કોઈ પણ બેન દીકરી પર જ્યારે ખોટી નજર રાખવામાં આવે છે ત્યારે આપણને નથી પસંદ કે આપણા ઘરમાં આવું થાય તો બીજા ઘરમાં શા માટે? આપણને નથી પસંદ કે કોઈ આપણું બાળક વ્યસન કરે તો આપણે પોતે શા માટે? આ પ્રશ્ન આપણે આપણી જાતને પૂછવો જોઈએ. તો જે આમાં છે ઘણી બધી વસ્તુ છે જે અત્યારે આપણે સમાજને સમર્પિત કરીએ, આપણે સમાજ માટે કંઈક કરવું જોઈએ, કેમ કે આપણું આત્મકલ્યાણ અને સમાજ, આપણે જ્યારે જન્મ લીધો છે ત્યારે આપણે, હું એમ કહીશ કે આપણને જે હવા, પાણી, ખોરાક, જે આપણે ક્યારે જ્યારે મતલબ આપણે જ્યારે મરી જઈશું ત્યારે પણ આયા હતા ત્યારે પણ લોકોની જરૂર હતી, જ્યારે જઈશું ત્યારે પણ લોકોની જરૂર હશે. તો એ સમાજ એ આપણી સાથે હોવો જોઈએ. તો સમાજ માટે આપણે શું જવાબદારી નિભાઈ રહ્યા છીએ? તો એના માટે છે કે આપણે સમાજ સમજદારી, ઈમાનદારી અને જવાબદારી તથા બહાદુરીપૂર્વક જીવન એ બધાને આપણે જીવનનું એક અભિન્ન અંગ માનવું જોઈએ. તે આમાં તો ઘણા બધા 18 જે સત્સંકલ્પ છે, પણ એમાંથી જો આપણે 2 કે 3 પણ જીવનમાં ઉતારી લઈએ તો આ ધરતી પર સાચીમાં ધરતી પર સ્વર્ગનું અવતરણ થઈ શકે છે. તો મનુષ્યને, માનવને મહામાનવ બનવા તરફની આ જે એ છે એ સંવિધાન છે આ. તો આપણે કોઈ આપણી પર, જેમ કે મેં આગળ કીધું એમ કે આપણા જે સંવિધાન છે, દેશનું સંવિધાન, એને લાગુ કરવા માટે લો છે, પણ આને લાગુ કરવા માટે કોઈ લો નથી. તો આપણે પોતાની એક જવાબદારી માનીને, સમાજનો અભિન્ન અંગ માનીને, પોતાના ઉત્થાન માટે, સમાજના ઉત્થાન માટે, દેશના ઉત્થાન માટે, રાષ્ટ્રના ઉત્થાન માટે આ જે સત્સંકલ્પ છે એ આપણે જીવનમાં ઉતારવું જોઈએ. જેનાથી આપણે કહીએ છીએ કે અત્યારે તો જ્યારે ન્યૂઝ વાંચતા હોય છે, સવારમાં ન્યૂઝપેપર આવે છે ત્યારે આખું પેપર નેગેટિવિટીથી ભરેલું હોય છે. કેમ? એવું નથી કે ખાલી નેગેટિવિટી છે, સમાજમાં સારા કામ પણ થાય છે, પણ એ નેગેટિવિટી છે એને પણ દૂર કરી શકાય છે. તો એ કેવી રીતે કરી શકાશે? તો જ્યારે આપણે આ 18 સત્સંકલ્પ છે એને આપણે જીવનમાં ઉતારીશું ત્યારે એમાંથી એક બે સત્સંકલ્પ હું આપણને જણાવવા માંગીશ, જે એ છે કે મનને કુવિચારો અને દુર્ભાવનાઓથી બચાવવા માટે સ્વાધ્યાય અને સત્સંગની વ્યવસ્થા રાખીશું. અત્યારે આપણી પાસે બધા પાસે મોબાઈલ ફોન આવી ગયા છે, તો આપણે જરૂર નથી અલગથી ટાઈમ સ્પેર કરવા માટે. આપણે કામ કરતા હોઈએ, ભણતા હોઈએ, વાંચતા હોઈએ, નાના નાના 2-5 મિનિટના વિડીયોઝ પણ આપણે જોઈ શકીએ છીએ, જેનાથી આપણા મનનું જે છે એ આપણે વિચાર બદલી શકીએ છીએ. તો એ સત્સંગ આપણે ઘરે પણ કરી શકીએ છીએ. કોઈ પણ જગ્યાએ આપણે હોઈએ તો આપણને એક્સેસિબલ છે, તો એ આપણો સત્સંગ ક્યાં પણ થઈ શકે. કેમ કે આપણે કહીએ છીએ ને કે એટલી શક્તિ છે આ ગાયત્રી પરિવારના માધ્યમથી હજારો લોકોએ વ્યસનમાંથી મુક્તિ મેળવી લીધી છે, જે ઘણી સારી વસ્તુ છે. તો એ ક્યારે થઈ શકે? જ્યારે આટલા બધા જે ઉર્જા છે ભગવાનની, જે ગુરુ સત્તાની ઉર્જા છે એ અહીંયા કામ કરી રહી છે. તો એ ઉર્જાને આપણે એ ઉર્જા, એ સત્તા સાથે જોડાવા માટે આપણે નાના બદલાવ લાવવા પડશે. તો એમાંથી એક બીજું એક સારું એ છે કે અનીતિથી મળેલી સફળતા કરતા નીતિ પર ચાલતા મળેલી નિષ્ફળતાને માથે ચડાવીશું. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બધે જ ભ્રષ્ટાચાર વ્યાપી રહ્યો છે.
કોઈ પણ પરીક્ષા લઈ લો કે કોઈ પણ જ્યારે નોકરી મેળવવા જતા હોઈએ આપણે, તો ત્યાં પણ એટલો ભ્રષ્ટાચાર છે. તો કેમ આપણે પોતાની જાતને સક્ષમ બનાવીએ કે આપણે અનીતિનો માર્ગ કેમ લેવો પડે? આપણે નીતિથી જ ચાલવું જોઈએ અને નીતિથી ચાલવાનું પરિણામ પણ સારું જ મળે છે. તો આ છે. અને બીજું એક બહુ સારું વસ્તુ છે જે હું બીજો એક સત્સંકલ્પ જે હું આપને જણાવવા માંગીશ કે રાષ્ટ્રીય એકતા તથા સમતા પ્રત્યે નિષ્ઠાવાન રહીશું. જાતિ, લિંગ, ભાષા, પ્રાંત, સંપ્રદાય વગેરેના કારણે પરસ્પર ભેદભાવ રાખીશું નહીં. તો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે જે કંઈ પણ ટેરરિસ્ટ અટેક થયા છે ને જે એમાં જે બી નેરેટિવ બહાર આવ્યું છે, તો આપણે એકબીજા પ્રત્યે, કેમ કે આપણે બધા મનુષ્ય છીએ, બધાનામાં એક જ લોહી વહે છે, તો બધા કોઈ પણ જાતિ, લિંગ હશે તો એના પ્રત્યે આપણે સારી ભાવના, સારી નજર એ રાખવાની જરૂર છે. તો બસ ખાલી આટલું પણ થઈ જાય ને તો જે ગુરુદેવનું સપનું છે, ધરતી પર સ્વર્ગનું અવતરણ, એ ચોક્કસ થશે. જય ગુરુદેવ.
ખૂબ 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 ધન્યવાદ.